આવતા 5 દિવસ કોઈ ખાસ આપણા વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના નથી. ઝાપટા જરૂર આવી શકે છે. આવતીકાલે ગમે ત્યારે આ 5 દિવસોમાં કોઈ બી ટાઈમે એક બે ઝાપટો આવી શકે છે અમુક અમુક ગામોમાં. સાર્વત્રિક વરસાદ નહીં થાય. હવે એના પછી હવે જે અગાઉ મેં એક થોડોક આપને જાણ કરી હતી કે 28 તારીખથી ફરીથી આપણા વિસ્તારમાં રાઉન્ડ આવવાની શક્યતા છે વરસાદનો નવો રાઉન્ડ. એ 28, 27થી કદાચ આવી શકે છે. 28, 29, 30 એમ 3 દિવસ વરસાદ વાતાવરણ આપણા રહેશે આપણા વિસ્તારમાં. ખાસ કરીને જે હું આગાહી કરું છું કે આપણા વાવથરાદનો વિસ્તાર છે અને સાથે સાથે સાંચોર છે, પૂર્વ કચ્છ છે, હવે બાડમેર જિલ્લો છે, આ બાજુ અમને રાણીવાડા છે, ધાનેરા છે, એના પછી છે કે દિયોદર છે, ભાભર, સુઈગામ, આ રીતે આપણે હું આ પાટામાં આગાહી કરું છું. ખાસ કરીને રાજસ્થાન બોર્ડર પટ્ટીના આવેલા વિસ્તારોમાં અને એક વરે આપણે નઈડ પટ્ટાવાળા ઘણા બધા જે રાજસ્થાની ભાઈઓ છે એમને પૂછે છે કે અમારી પણ આગાહી આપતા રહો, આ વર્ષે થોડો અમારા વિસ્તારમાં ઓછો વરસાદ નોંધાયો છે હજુ સુધી. એટલે એ માટીવાળી જમીન છે, થોડો ઓછો વરસાદ પડે એ, કારણ કે અહીંયા ત્યાં વધારે વરસાદ હોય તો જ એ માટી ગળતી હોય છે. એટલે વરસાદ ઘણો છે પણ પૂરતો વરસાદ છે. હવે આગામી સમયમાં થોડી વાત કરી લઉં, વીડિયો લાંબો થઈ જશે. આગામી સમયમાં હવે એક બંગાળની ખાડીમાં લગભગ આવતીકાલથી એક નવી સિસ્ટમ, આપણે સાદી ભાષામાં કહીએ, અને એક સાયક્લોન સર્ક્યુલર બનવાનું છે અને એ છે પછી લો પ્રેશર બનશે અને એની જે સ્ટેપ હોય છે એ પ્રમાણે એ આગળ વધશે અને લગભગ સિસ્ટમ 24 તારીખની સક્રિયતા છે. 24, 25 અને 26 તારીખની જે આપણી ભારતની ભૂમિ છે, દરિયાઈમાંથી તે ભારતની ભૂમિ પર આવવાની શક્યતા છે. એનો ટ્રેક લગભગ આ જે હમણાં સિસ્ટમ નીકળી એ સિસ્ટમથી થોડો 100 કિલોમીટર આખો પાછો નીચે, એટલે ગુજરાત, ઉત્તર ગુજરાત તરફ આનો ટ્રેક રહેવાની પૂરેપૂરી શક્યતા છે. ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થાય તો મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ થવાની કહું છું ફરી શક્યતા છે. અને ભારે વરસાદ જે જે વિસ્તારોમાં અત્યારે જે મોડલોનું તારણ છે, આધાર છે, મેં જે મોડલ આવે છે એના તમામ મોડલોની હું સર્વેઓ કરીને એના પછી હું આગાહી કરું છું. અને બાકી જે અત્યારે જે વાતાવરણ હવાની પેટર્ન છે એ રીતે જોઈને હું આગાહી આપું છું. એટલે 27 તારીખે અમુક અમુક વિસ્તારોમાં વરસાદ થવા લાગશે અને એના પછી આપણા વિસ્તારમાં 28 તારીખનો હાલની દ્રષ્ટિએ એવું લાગે કે ધોધમાર વરસાદ થઈ શકે છે. અમુક પટ્ટામાં ભારે વરસાદ થઈ શકે છે, ખેતરો ભરાય એવો. અને ખાસ કરીને જો આ ટ્રેક થોડો આગો પાછો, એવું મને લાગે છે કે ઉત્તર ગુજરાતને રાજસ્થાન બોર્ડર ઉપરથી આ સિસ્ટમ પસાર થશે, એટલે એ ગુજરાતના મોટા ભાગના ઘણા બધા વિસ્તારોમાં, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની અત્યારે શક્યતા. સાથે સાથે કચ્છમાં પણ સારો વરસાદ થાય છે. પૂર્વ કચ્છમાં પણ રાપર છે, જે આ બાજુનો ભચાઉ છે, છેક અબડાસા છે, ત્યાં સુધી વરસાદ થવાની શક્યતા છે. આડેસર છે, સમી, સાંતલપુર, વારાઈ, આ બધા ગામોમાં કે જે તાલુકાઓ છે ત્યાં પણ વરસાદ થઈ શકે. ખાસ કરીને પાટણ જિલ્લો છે અને મહેસાણા જિલ્લો છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી અત્યારે દેખાઈ રહી છે. સાથે સાથે વાવથરાદનું કહું તો વાવથરાદમાં પણ સારો વરસાદ નોંધાય. જેમ જેમ આ સિસ્ટમ નજીક આવશે એ દિવસો એમ આગાહી આપણે સ્પષ્ટ દેખાય છે કે કયા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાય છે. એના આધારે હું આપને સ્પષ્ટ આગાહી કરતા રહીશું. આપણા સિસ્ટમ બનવાની છે અને લગભગ આપણા વિસ્તાર ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે અને સિંધ કચ્છ સુધી, પાકિસ્તાનનો સિંધ છે ત્યાં સુધી જવાની છે. એના પછી આપણે કંઈ આગળ કોઈ જાણવાની જરૂર નથી. એટલે સિંધ સુધી સિસ્ટમ રહે તો આપણા સુધી આપણો જે પટ્ટો છે ત્યાં વરસાદ સારો થાય. આપણે છેક બોર્ડર નજીક છીએ એટલે એ વિસ્તારોમાં આજુબાજુ સારો વરસાદ. આજે પણ બાડમેર જિલ્લામાં સારો વરસાદ થયો છે. આપણા જ જિલ્લામાં, બનાસકાંઠામાં કહો, વાવ-થરાદ જિલ્લામાં કહો, પણ આજે પણ વરસાદી ઝાપટા, સારા ઝાપટા જોવા મળ્યા છે અને ઘણા ઘણા ગામડાઓમાં સારો વરસાદ થયો છે. એટલે આ રાબડિયા આપણી ભાષામાં કહીએ તો રાબડિયા બેસી ગયા છે અને એ રાબડિયામાં આ વરસાદ થાય ખૂબ ખેતી પાકો માટે સારું ગણાતું હોય છે અને લાભદાયક હોય છે. એટલે એ શરૂઆત આપણે થઈ ગઈ છે અને રાબડિયામાં હજુ વરસાદ સારો થશે આગામી દિવસોમાં. અને બીજી વાત એક, જે આ 5-6 દિવસનો વરસાદી ગેપ આવવાનો છે, એમાં તમે ગવાર છે, એરંડાનું વાવેતર કરી શકો છો, કારણ કે પછી તમારે જો 28, 29, 30નો જો આ વરસાદ થાય તો તમે આ લેટ વાવેતર થઈ શકે છે ગુવારનું. એરંડાનું પણ આપણા જે પ્રદેશ છે, આપણો વિસ્તાર છે, એમાં થોડો લેટ પડે. એટલે અત્યારે આ ટાઈમ છે રાબડિયામાં એરંડા અને ગુવારનું વાવેતર કરી નાખવું. અને જો એરંડામાં કોઈ ધેડભાગ જેવી થતી નથી, આ સારી રીતે ખેતી, સારી રીતે વાવણી કરો તો એરંડામાં કદી ધેડભાગ થતી નથી. એટલે આ ગેપમાં તમે 27 તારીખ સુધી આરામથી ખેડખા કરી અને ગવાર છે અને એરંડાની વાવેતર કરી શકો છો. આજે બસ એટલું જ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.